દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આવ્યા છીએ આપણે મિલ પ્લોટની અંદરમાં, મિલ પ્લોટના શાંતિનગર વિસ્તારમાં આવ્યા છે અને આ છેવાડાનો વિસ્તાર છે. મિલ પ્લોટની અંદરમાં તમે આ જે શાંતિનગર છે એ વર્ષોથી હું જોતો આવું છું, જ્યાં કોઈ પણ જાતની સુવિધા એને નથી મળી, ત્યાં રોડનું સુવિધા નથી મળી, એને પૂરી લાઇટની સુવિધા નથી મળી, એને પૂરી ગટરની સુવિધા નથી મળી, તમામ સુવિધાઓથી વંચિત છે. એટલે આજે ભાટી ટીવીને અહીંયા બોલાવ્યું છે અને ભાટી ટીવીને શું કહેવા માગે છે અને ખાસ કરીને જે એનો ગટરનો પ્રશ્ન છે ને, તમે મિત્રો જોશો ને તો નગરપાલિકાના અધિકારીઓ તમે જોજો કે ખરેખર આ કઈ રીતે શાંતિનગરના લોકો જીવે છે ને, તમે એ જોશો તો તમને પણ એમ થશે કે ખરેખર અત્યારે આ નર્કમાં જીવે છે કે સ્વર્ગમાં જીવે છે, એ પણ તમને એક પ્રશ્ન જેવું છે. તો આપણે આ બહેનોને જ પૂછીએ કે તમે કઈ રીતે તમારા આ બધા પ્રશ્નો છે, શું છે, કહેશો બેન?
નરકમાં જીવી છીએ આજથી અમે કેટલા વર્ષોથી કહી કે અમને કઈ સુવિધા આપો આપો, કોઈ ધ્યાન નથી દેતા, કોઈ માણસો ધ્યાન નથી દેતા અમારું. અહીંયા શું દવામાં જ પૈસા નાખવાના, શું કરવાનું અમારે?
બરાબર. હા બેન, તમારે શું બેન તમે કયો છે?
કેટલી વાર નગરપાલિકાએ જ્યાં કોઈ આ ધ્યાન જ નથી દેતું. આ ગટર આમ ને એમ ચાલુ ને ચાલુ ચોવીસ કલાક રાત ને દી આમ ને એમ ચાલુ ને ચાલુ રી. અમારા છોકરા માંદા પડે તો મચ્છર એટલા થાય, ગંદકી એટલી થાય, એમાં શું કરી લેવું અમારે કહેવાય?
બરાબર.
કોક ધ્યાન દ્યો કેવાય, અહીંયા જરાક ધ્યાન દ્યો. રોડ નહીં, ગટર નહીં, કાંઈ છે જ નહીં અહીંયા કહેવાય.
હા બેન, તમારે શું છે બેન?
અમારે ઘરે કોઈ પૈસા ભરી ભરી ભરતી નખાવી છે ને તોય કાર્યવાહી નથી થઈ. અને તમે પંદર વર્ષથી જોતા જ આવો કે શું કાર્યવાહી થઈ છે.
મને ખબર જ છે હા.
બરોબર છે ને? કોઈ કોઈ એટલે કોઈ અમને કઈ સુવિધા જ નથી.
બરાબર.
કોઈ ધ્યાન દેવા
તમારે બેન શું છે? તમે
અમે કામ ઘરનોય કરીને પારકાય કરી તોય છતાં અમારે આ શેરીમાં રોજે રોજ પારા કરવાના જ રહીએ, કેમ કે આંગણા નકર ભરાય છે, અમારા છોકરા નાના છે, અમારે છોકરાઓ માંદા પડે છે અને ગાદા થાય છે, ખાડા થાય છે. જેસીબી આવીને ખોદીને વયું ગયું તોય છતાં અમારી ભૂગર્ભનું જે મેન કનેક્શન શું કામ ન દીધું?
બરાબર.
આગળ
કેમ ન દીધું? ઈ એમ કહે કે ઓલા પછી નવા મકાન નવી સોસાયટી નું ઈ કહે છે, તો આ સોસાયટી નથી, અહીંયા માણસ કોઈ નથી રહેતું. અમારું કહેવાનું એટલું જ થાય છે, અમારું સિલેક્શન આ પાણીનું અમને કરી દે.
શું કરવા જોડી દેવું પડે? હજી આની કાર્યવાહી નથી થઈ તો
તમારે બેન બીજું તમારે શું છે? બોલો બેન, તમારે તમારે બેન
અમારા ઘરના આંગણા આગળ પાણી ભરાય છે અને આ શેરીમાં બધે પાણી આમ ફેલાય છે, નકરું ગંદકીનું પાણી આવે છે, તો એનું હવે તમે કેદી કરી દઈશો હરખું?
બરાબર.
આજ વીસ વર્ષથી અમે આ બધું કરી વીસ વર્ષથી જોતા આવી ગયા.
સિત્તેર વર્ષથી આ કોઈ હમું જોતું નથી.
સોસાયટીમાં રોડ, રસ્તા, ગટર કોઈ વસ્તુ નથી, કોઈ સુવિધા નથી અને કોઈ કહેતા કોઈ અમને લાભ મળ્યો નથી કોઈ દિવસ. અમે ચૂંટાણા છતાંય અમારા આંગણે કોઈ વારવા, કોઈ કચરા લેવા પાંચ મિનિટ કોઈ ઊભું નથી રહેતું, પાંચ મિનિટ કોઈ સાંભળતું નથી. અમારા શેરીમાં લતામાં અમારા આડોશી પાડોશીને હપીને રહેવાનું કે અમારે રોજ ઝઘડા કરવાના કે રોજે અમારે બાજવાનું, રોજ અમારે આ જ પોઝિશન.
દર્શક મિત્રો, શું નામ બેન તમારું?
અને જયશ્રીબેન મકવાણા.
જો જયશ્રીબેન મકવાણા મારી સાથે સભ્ય તરીકે ચૂંટાયેલા હતા અને અમે બધા સાથે હતા, પણ જયશ્રીબેન, જો જયશ્રીબેનની વાત સો ટકા સાચી છે કે નગરપાલિકામાં કોઈ કામ થયું નથી અને કોઈ કામ કરતા નથી. તમારે સમજ્યા કે નહીં, ખાલી ચૂંટાઈને મત લઈ અને વહી જાય છે અને સભ્યને તો શેરડીના છોતા જેમ કરી અને લુઈ નાખી દે છે.
અમારે લતામાં અમારે જવાબ શું દેવો? અમે ઉભા રહી માણસ વિશ્વાસ જ કરે તો શું કારણથી કરે? અમારે કામગીરી કાંઈક બતાવવી પડે. અમે ઘર નથી ભર્યા, બરોબર? અમે કોઈ વસ્તુ કાંઈ અમે લાભ લીધો કોઈ વસ્તુ.
નથી, બરાબર છે,
એટલે આ તો સિત્તેર વર્ષથી અમે રહીને આના પોઝિશન છે, અમને કોઈ સુવિધા મળતી નથી કોઈ દિવસ. રોડ, રસ્તા, ગટર બધું અમારે સુવિધા જોઈએ. વેરા પોઈન્ટ લ્યો તમે, બધું લ્યો, મકાન વેરા લ્યો, બધું લ્યો, લાઇટ બિલ ભરી, બધું કાયદેસર. તમે આજે હું કહું કે તમે બે કલાક પછી આવજો, તમે આવશો નહીં આવો? આ પોઝિશન તમે બે કલાક અહીં બેસી જાઓ.
તમે અહીં આવીને બે કલાક બેહો તમને ખબર
તમે આ લોકો આવીને અહીં બેહો એટલે તમને ખબર પડે
કેવી રીતે આ લોકો.
તારા પાવાના સુળે મને ખેંચીને લાયા. અરે અરે હા મારા વાલા, હા. સાહેબ, સંગીત માણસને ખેંચીને લાવે છે. વાહ દોસ્ત વાહ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય મહાદેવ.
અમારે કમળા કમળાબેન ને નરેન્દ્રભાઈ ચૂંટાણા, કમળાબેન ચૂંટાણા તો એને કાંઈ લાભ નથી આપ્યો, એને કાંઈ કરતા એના વિસ્તારના માણસો એમ કે, એના વિસ્તારના માણસો એમ કે તમે ચૂંટાણા કાંઈ કરી દ્યો અમને, અમને તમે સુવિધા ન આપો તો બીજું કોણ આપે અમને?
નથી મળ્યો. એમ કે માણસ તો અમને જ કહેવાના છે ને, આજે અમને વિશ્વાસ મૂક્યો હોય.
અમારે કમળાબેન ચૂંટાણા છે મકવાણા સભ્યમાં છે તો એને કાંઈ સુવિધા નથી મળતી.
આપણે
ભાજપ
ભાજપ
એ પાછળ જોવો, એ બાજુ તલાવ ભરાણું, ત્યાં
હા. બધું તો બરાબર છે. આ નંદાભાઈ, આનું શું સોલ્યુશન ને એના વિશે જરાક તમે વિગતવાર જરાક અમને સમજાવશો આપણે ભાટી?
હું નરેન્દ્રભાઈ મકવાણા.
હમ.
માજી મારા ઘરેથી માજી નગરપાલિકાના સભ્ય હતા અને ભાજપમાંથી અમે ચૂંટાયેલા હતા.
બરાબર છે.
આ પ્રશ્નની રજૂઆત મેં છેલ્લા આઠ વર્ષથી કરેલી છે કે ભાઈ અમારા વિસ્તારમાં શાંતિનગર વિસ્તારની અંદર રોડ, રસ્તા, ગટરના પ્રશ્નો બહુ ઝાઝા છે. અમારી વારંવાર રજૂઆત છતાં પણ આના ઉપર કોઈ જાતના એક્શન લેવામાં આવતા નથી.
બરાબર.
અમે જ્યારે નગરપાલિકાએ જાય ત્યારે એ લોકો અમારી કાંઈ વાત સાંભળવા માંગતા નથી. જાણે કે ભારત દેશની અંદર અને એમાંય આ વાંકાનેર શહેરમાં અમે કોઈ માણસ તરીકે છીએ જ નહીં, એવું કૃત્ય નગરપાલિકાની અંદર અમારી હારે કરવામાં આવે છે.
બરાબર,
જ્યારે પણ ચૂંટણી યોજાવાની હોય ત્યારે બધા મોટા મોટા નેતા આવી અને વાયદા દઈને વયા જાય છે.
બરાબર.
પણ આ શાંતિનગરની અંદર હજી સુધી કાંઈ પણ વિકાસનું કાર્ય થયું નથી.
બરાબર.
હજી હમણાં તાજેતરમાં જ આ એક ગટરનો કટકો બાકી હતો, એ કટકો એણે એ લોકો આવીને નાખી ગયા. આ કટકો નાખ્યા પછી આ જે અમારા શાંતિનગરનો મેઇન રસ્તો છે અંદર જવા માટેનો, એની હાલત અત્યારે આ પ્રકારે કરી નાખી છે.
બરાબર છે,
કારણ કે ખાડા કરીને વયા ગયા, ખાડા બુર્યા નહીં. જ્યાંથી આ પાણીનો ઉભરાવો થાય છે એ મિલ પ્લોટ ચોકની અંદર પણ બ્લોક થાય ને તો આ છેલ્લી ગટર છે અહીંયા ઉભરાય છે.
બરાબર.
વચ્ચે કોઈને બ્લોક થાય તો પણ આ જ ગટર ઉભરાય છે. અમારે માંગણી એટલી હતી કે આ તમે ગટર નાખો તો આનું કનેક્શન જોઈન્ટ આપો.
હા,
એ લોકો કનેક્શન દીધા વગર વયા ગયા છે. અત્યારે હાલની પરિસ્થિતિ મુજબ એવું થાય છે કે આ જે ગટરનું પાણી નીકળે છે, આ જે પાણી છે એનાથી છોકરાઓ બીમાર પડે છે, મોટા માણસો બીમાર પડે છે.
બરાબર.
હજી ચાર દિવસ થયા, ચાર દિવસમાં એક ટ્રેક્ટર, એક જેસીબી, બે રિક્ષા આ જગ્યાએ ખાડાના હિસાબે ફસાઈ ગયેલી, એને કાઢવામાં એ લોકોને એવડો મોટો ખર્ચો થયેલો. ચાર દિવસ પહેલાની જ વાત છે. તો અમે તો આ વિસ્તાર વતી હું ખાલી એટલું કહીશ કે નગરપાલિકા આ શાંતિનગર વિસ્તારમાં ધ્યાન આપે. અમે જે કાંઈ કહેવા માંગી છીએ એના ઉપર એ લોકો ધ્યાન દોરે. ઉપરી સભ્યોને પણ અમે કહીએ છીએ કે તમે આ વિસ્તારની અંદર થોડુંક ધ્યાન આપો. જય હિન્દ, જય ભારત.
જો તમે જો હવે હું તમને છે ને આખી જે આ ગટર જે છે હવે, હા જો હાલો મિત્રો, આપણે બધા જ આપણે જઈએ છીએ. જો આ આ ગટર સાથે તમે મારી સાથે બધા બહેનો પણ તમે હવે તમે આ આ જોઈ શકો છો. જો આ આ આ આ આ પોઝિશન છે. પેલા બધા બધા બહેનોને જો આ આ મેઇન ગટર, આખી ભૂગર્ભની ગટર છલકાઈ છે.
જો આ જોગાણ આખો ભર્યો હોય, આ શેરીમાંથી આમ જાય, અહીંયાથી આમ જાય અને આખું તલાવ ભર્યું હોય. પાછળ તમે જુઓ, ત્યાં જુઓ તમે, એવી પોઝિશન છે છેલ્લે.
બરાબર છે. હવે તમે જોઈ શકો છો, જો આ આ પાણી ઠેઠ અહીંયા જાય છે તો આટલે સુધીનું જે આ બ્લોક થયેલું છે, ખાસ કરીને જે આ હું આપને બતાવું છું કે તમે જો આ આ પાણી ડાયરેક્ટ અહીંયા જાય છે, તો આટલી જે લાઈન જે છે એને વ્યવસ્થિત તમે ખોલીને નવી જો નાખવામાં આવે તો આખું આ જે પ્રશ્ન જે છે, જે શાંતિનગરનો એક આ પ્રશ્ન છે, એ પ્રશ્ન સોલ્વ થઈ શકે એમ છે. તમે અને ખરેખર નગરપાલિકાએ આ આ પ્રશ્ને તાતી જરૂર છે. આજે જો શાંતિનગરના આખા બધા જ આજે ચાલીસ પચાસ બૈરાઓ બધા એવા છે, આખું શાંતિનગર આવ્યું છે અને એના પોતાના પ્રશ્નોની રજૂઆત કરે છે અને સાચો પ્રશ્ન છે. તમે જોઈ શકો છો, જો પાણી ઠેઠ ક્યાંથી આવે છે ને હું તમને એ બતાવવાનો છું, અહીંથી તે પાણી ક્યાં જાય છે ને એ પણ હું તમને બતાવવાનો છું. તો ખરેખર શાંતિનગરનો સાચો પ્રશ્ન છે, તો આ પ્રશ્નને તમે યોગ્ય રીતે કરી અને હલ કરો એવી BHATI TV પણ હું એક તમને એક સજેશન કરું છું અત્યારે. હવે જો ભાઈ અહીંયા પણ બતાવે છે, જો આ તમે જોઈ જો, જો આ વિચાર કરો, જો તમારે
ઘરમાં ઠેકાણે પાણી આમ જો
જો આમ આમ જો
વગર ચોમાસે આટલું પાણી ભરાય છે.
જો ઘરની અંદરમાં પણ પાણી ભરાણા છે.
આપણે ગટર અને રસ્તાનો નિકાલ થઈ જાય એટલે આપણે કાંઈ જોતું.
જો ભાઈ આ ગટર અને રસ્તાનો નિકાલ, આ પાણી ઠેઠ આવે ક્યાં જાય છે તમે જો. આ આ નર્ક છે, શાંતિનગર નથી, શાંતિ નથી, અહીંયા અશાંતિ છે ભાઈ.
પાણી રીનમાં છે રસોડા
શું જો અહીંયા શાંતિ નથી, અશાંતિ છે. જો આ નગરપાલિકાના અધિકારીઓ કોઈ પણ જોતા હોય, જો આ બડબડિયા બોલે છે, બતાવો જોઈએ. જો આ બડબડિયા બોલે છે નગરપાલિકા. આ આ જો આ આ પોઝિશનમાં આ આ લોકો જીવે છે. શાંતિનગરના લોકો અત્યારે કઈ પોઝિશનમાં જીવે છે? નર્કમાં.
કલાક આવે પાણી સખત અમારે છેક રસોડા સુધી પોગે છે ભાઈ.
હા,
રસોડા સુધી આ ગટરનું પાણી છેક અમારા રસોડા સુધી પહોંચે છે.
હે.
નગરપાલિકા અમે ધક્કા ખાઈ ખાઈને થાક્યા, પણ આ કામ નથી કરતા.
ચાલી જવાના દઈ ભાડું.
હા, સાચી.
ચાલી જવાના, ચાલી જવાના દઈ.
આ તમારે ચોવાનો આવે સખત ચોવીસ કલાક બેવાનો, સખત ચોવીસ કલાક આવે પાણી. અને મચ્છર તમને એક અડધી કલાક તમને અહીંયા ન બેસવા દે.
હમ
એ પેલા મેં હાવીને મારી મારીને બધા છોકરા રમતા હતા, એક ઊભું નથી, છોકરાને અમુક ને જાય ખૂચી જાય.
અમારે આ મકાન મૂકીને ક્યાં જવાનું આ પોઝિશનમાં કયો?
સાચી વાત, સાચી વાત, સાચી વાત છે. જો ભાઈ
ભાડે વાળા ન જોઈએ.
આ પ્રશ્ન છે ને આ વર્ષોથી આ જ છે.
હા હા સાચી વાત, સાચી વાત,
આ પ્રશ્ન આ લોકો કેવી રીતે અહીંયા રહે છે ને એ નથી
અને આવી આવીને વયા જાય, જોઈ જોઈને વયા જાય, જોઈ જોઈને ભાગી જાય છે.
બરાબર. જો આપણે આજે
અડધું કામ મેકીને વયા જાય નગરપાલિકા વાળા.
જો તમે જોઈ શકો છો, આજે આખું શાંતિનગર અહીંયા આવ્યું છે. તમે તમામ બહેનો આવ્યા છે, એના જે રસ્તાનો પ્રશ્ન છે અને ખાસ કરીને અત્યારે ભૂગર્ભ ગટરનો જે આ પ્રશ્ન જે છે ને એ હલ કરવા જેવો છે, કારણ કે તમે જોઈ શકો છો કે માણસો અત્યારે કઈ પોઝિશનમાં જીવે છે. જો હું તમને આખી આ ભૂગર્ભ ગટર ઠેઠ અમે ક્યાંથી છલકાય છે ને એ આખું બતાવું છું હું તમને.
રોજ એક વાહન ફસાય, રોજ એક વાહન ફસાય, એવી પોઝિશન હતી.
હા હા, બિચારા શું કરે છે, સાચી. હા
હજી વાહન વાળા તો
હા,
હજી કાંઈ દેવાનું.
જો આ બધી ગટરો ઉભરાય છે, આપણે ઠેઠ મેઇન ગટર ક્યાં ઉભરાય છે ને ત્યાંથી આપણે હું તમને બતાવું છું કે તમને ખબર પડે કે ક્યાં મેઇન ગટર ઉભરાય છે. તમે
પથ્થર અમે ઊંચો ન કરી તો સીધું અમારા ઘરમાં મોરીમાં પાણી આવે, ઘરમાં પાણી ગરી જાય. એમને એ પથ્થર ઊંચો ન કરી તો અમારે સીધું પાણી અંદર જ આવે.
જો જો આપણે મેઇન ગટર ક્યાં ઉભરાય છે ને ત્યાં જઈએ છીએ અને તમને બતાવું છું કે નગરપાલિકાની જે આ ભૂગર્ભ ગટર યોજના છે એની અંદરમાં કેટલી ક્ષતિ છે અને ભૂગર્ભ ગટર યોજના ફેલ ગઈ છે, સમજ્યા કે નહીં?
બધા સંડાસ ને નરક ને બધું ભેરું આવે.
શું જે લોકો આજે હેરાન પરેશાન છે, તમે જોઈ શકો છો ક્યાંથી ઉભરાય છે અને ક્યાંથી પાણી આવે છે ને એ આખું હું ભાટી ટીવીના માધ્યમથી બતાવું છું દર્શકોને કે જેથી કરી નગરપાલિકાને ખ્યાલ આવે.
આ વતન દેખાજો ભાટીભાઈ, જો આ લાઈન તોડીને વિયા ગયા હે,
હે, જો આ લાઈન તોડી નાખી છે, જો આ નગરપાલિકાએ, જો
લાઈન તોડીને વિયા ગયા હે, પાણી હેઠું જાય હે રહ્યું અધવચારે ખોદી ખોદી મૂકી મૂકી.
જો આ બધા, જો આજે જો તમે જોઈ શકો છો, જો જો આ પાણી ક્યાંથી ઉભરાય છે ને એના મૂળ લગીને આપણે ભાટી ટીવી જાય છે. તમે જુઓ, તમે શું આ નગરપાલિકાની કેટલી ઓલી બેદરકારી છે અને માણસોને કેવી રીતે પરેશાન કરે છે નગરપાલિકા, એનો આ ઉત્તમ દાખલો છે. જો આ હું તમને પહેલાં લોકેશન બતાવું છું. જો સ્માઇલ કરતા જે બહેનો છે એ પણ અંદરથી દુખીના ડાળિયા છે બધા. જો આ આવ્યા, જો આ બેના ઉભરાય કેટલા ટાઈમ થયા?
આ તો આમને જેદું નાખી તેદું ઉભરાય જ છે, ચાલુ જ રહે છે. પાણી આવે તોય ભલે, ન આવે તોય ભલે, આ ચાલુ જ રહે છે.
હે
હવે આ મેં ઊંચી ન કરી તો પાણી મારે માંથી બહાર નીકળે.
હે
જોઈએ મેં દાંટો માર્યો એટલે પાણી બહાર નીકળે. આ
ચોવીસ કલાક ચાલુ
મિત્રો,
નો ઊંચી ચાલુ
ચાલુ હોય.
આજે આ ટોળા બધા ભેગા થયા છે. શું તમે
મેન આ ગટર છે.
હવે
તો બધાએ
પછી અમે હવે આ ગટર પૂરી દેવાય માંગી ગઈ. અમે શાંતિનગર હવે બદલશું તો અમારી એકતા કરીને આ ગટર અમે પૂરી દેશું. કોઈ પણ અમારી આવશે તો અમે કહી દેશું.
અમે પૂરી નાખશી ભેગા થઈને બધા.
દસ
જો આ ગટર રહીને ઉભરાય છે ને અહીંથી પાણી આખું જાય છે. તમે જો જો
આ બધાને તકલીફ થાય, કેમ માંદા આ ચોવીસ કલાક ચાલુ હોય આમાં.
હા, બધાય.
બધી ગટરો સાફ કરી જાય છે. અહીંયા કોઈ સાફ કરવા નથી આવતું.
અધૂરું કામ કરીને વયા જાય, આવે હે ને વયા જાય, ભાગી જાય પાછા.
આ ગટરમાં બધા
હા, તમારા ઘર પાસે હોય તો તમને બધાને ખબર પડે અમે કેમ આયા રહીએ.
અમે પૈસા નથી ભરતા.
અને આવી આવીને વયા જાય એમ કે કરી દઈશ, કરી દઈશ. આવતા નથી, અધૂરું કામ મેકીને વયા જાય. આવા નગરપાલિકા વાળા અધૂરું કામ મેકીને વયા જાય.
એક કલાક અહીંયા રહ્યો કઈ હાલો તમે, એટલે તમને ખબર પડે. લીલા આમાં નીકળે ગુના છે.
તમે નગરપાલિકા વાળા અડધી કલાક રહ્યો તમને ખબર પડે.
ખબર પડે તમને.
એવી બાસ આવે છે અમારા ઘરમાં. તો ઘર આગળ જ છે, જાવું ક્યાં ભાઈ અમારે, ક્યાં જાવું અમારે?
ઘરના ઘર
રિક્ષાવાળા નથી આવતા કે હાલો તમે ગાડી લઈને હાલો, કઈ ખબર પડે તમારી. એક બાપો પડી ગયો તો કાલ કાંઈ રોકાય અમારી.
અમે અરજી દેવા જાય તોય નથી આવતા.
ખાડામાં
અરજી દેવા જાય તો એમ કે અમે આવી આવી, પણ આવતા નથી કાંઈ નગરપાલિકા વાળા.
ખાડામાં બાપા પડ્યા કે માન કાઢ્યા સાયકલ લઈને રાત્રે જો દુખે છે હજી.
સાચી
તો તમે નહીં રકમ દવાઈઓ કરાવો કે એના રોના પૈસા ભરી રાતના કાને મૂકતા.
તોય અમારા ઘરે દવાખાના આવે કોઈ.
સાચી.
અમને આ સુવિધા કરી દો, પાણીનો હલ અમને કરી દો.
જો આ પાણીની જો આ પાણીની આ મેઇન ગટર આમાંથી આ છલકાય છે. જો આ છલકાય છે ને આ પાણી જે રહ્યું ને ઠેઠ ઓલા જાય છે. આજે શાંતિનગરની બધા જ મહિલાઓ આજે એકત્રિત થયા છે અને બધા જ પોતાની જે વેદનાઓ જે ઠાલવી રહ્યા છે.
તમે જોઈ જાવ પેલા એકદમ આ જોઈ જાવ ને આમાં રહ્યો.
તમે આવો તમને ખબર ખ્યાલ આવે આમાં, આવો તમે
જો જો બધા
તમે આવો તો તમને ખબર પડે કે અમે કેમ રહી.
દાખલો કઢાવવા જાય ને એટલે એમ કે કે પેલા વેરો ભરો ને પછી દાખલા મળશે.
હા,
હા,
હા
ત્યાં અટકાય આવકનો દાખલો, જાતિનો દાખલો ન મળે કે પેલા વેરો ભરો, ઈ માટે અમારી અટકાયત થઈ જાય દાખલામાં.
અને અમારે ભોગવવાનું
અને આ પોઝિશન નો કેમ કોઈ સોલ્યુશન નથી આવતું?
વાહ વાહ.
અને આવી આવીને જોઈ જોઈને વયા જાય.
વેરો ભરવો હોય તો તમારે અ, દાખલો જોતો હોય આવકનો, તો વેરો ભરો તો તમને આવકનો દાખલો મળે. તો આ સુવિધા દેવામાં કેમ નથી ઓલું કરતા? વાહ ભાઈ વાહ, બહુ સાચી વાત, બહુ સાચી વાત, બહુ સાચી વાત છે ભાઈ. સમજ્યા કે નહીં છે?
કોઈ નહીં દે હવે આ ફેરે, ધ્યાન રાખજો કઈ.
હા, મત લેવા બધાય આવે. મત દ્યો, મત દ્યો, મત દઈ દે ને પૂરું. તમે કોણ ને અમે કોણ?
મત દેવા તાણા તો કઈ તો પછી
અમારા શાંતિનગર વાળા બધાય
જો આગામી નગરપાલિકાની ચૂંટણીમાં આ અમારા શાંતિનગર વિસ્તારનું આ બધી વસ્તુનું સોલ્યુશન ના થયું તો આખો શાંતિનગર વિસ્તાર ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે. કોઈ અહીંયા મત માંગવા માટે કોઈ પણ પાર્ટી આવતા નહીં.
અમારે એમ કે તમે મત દ્યો એટલે તમારું કામ થશે, પણ મત દઈ દઈ ને તો વયા જાય. એક નથી આવતા ભણના દીકરા. ભાઈ જોવે નહીં કે તમે જીવો હો કે મરો હો ગટરમાં, ગમે તે કરો, એટલે મત જ નથી દેવું અમારે. લાઇટ બિલ ભરી, વેરો ભરી, બધું ભરી, તો એમ દાવો કરે કે અમારા નગરપાલિકામાં
કોઈ પણ અધિકાર આવશે તો અમે એને મત દઈ દઈ, કોઈ ઉભા રહેશે તોય.
કચરાનું ટ્રેક્ટર નું આવે, કાંઈ નું આવે, કચરાનું ટ્રેક્ટર નથી આવતું અમારા શાંતિનગરમાં, કાંઈ નથી આવતું. એટલે તો આ શું કામ નગરપાલિકા વાળા?
બધા લોકો ના પાડે કે અમારામાં નથી, અમા તો આવે છે કેનામાં? આ ગુજરાત નથી, આ ગુજરાત એમને
તમામ ગટરો બધી ઉભરાઈ.
જો ઉપરની જો નંદાભાઈ કે જે ઉપરની તમામ ગટરો છલકાય છે, તો ખરેખર બધી ગટરો ખોલાવી અને ખરેખર ચેક કરવાની જરૂર છે. અને આ લોકોને સાચા અર્થમાં જે શાંતિનગર છે એમાં જો અશાંતિ ઊભી થઈ છે તો આ એટલે એને શાંતિ જોતી હોય, તમારે મત જોતા હોય.
બાલ મંદિર આ બાજુ નાના નાના બાળકોનું છે, રોજે પબ્લિક કેટલી પચાસ સાઠ માણસ મૂકવા જાય, નાના નાના બાળકો લઈને મૂકવા જાય છે, લેવા જાય છે. બાલ મંદિર તમે હાલે કેમ માણસો બિચારા? તમે કયો, હાલો આવીને જોઈ જાઓ તમે કહો.
ચાર ઘરના ને ખાસ નડે છે.
ઘરના
હાલવા વાળાને તો નડે જ છે, પણ ચાર ઘરના ને તો સખત એમાં માદરામાં જ રહેવાનું, હાલવાનું માદરામાં, રહેવાનું માદરામાં, છોકરાને માદરામાં રમે.
અને ગાડી ગરી જાય, ટ્રેક્ટર ગરી ગયું, બધું વાહન ગરી જાય, છોકરા છોકરા ગરી જાય તો આ નગરપાલિકાને જવાબ લેશે છોકરા બચાવવાની?
ગટરમાં
ગટરમાં છોકરા ગરી જાય, નગરપાલિકા જવાબ
હવે આપણે અ, અહીંયા આપણે BHATI TV તમે તમારા બધા પ્રશ્નો મેં સાંભળ્યા છે. અમે જો ચીફ ઓફિસર સાહેબ, પ્રમુખ સાહેબ, ઉપપ્રમુખ સાહેબ બધાને અમે વિનંતી કરી છે કે BHATI TV જેને આજે અમને જો આ બોલાવ્યા છે, એના જે દુઃખ દર્દ છે, એમની વેદના છે એ અમને કીધી છે. તો તમે ખરેખર આ જે આ ભૂગર્ભનો પ્રશ્ન જે છે, જે આ છલકાય છે, એ તમે એનો સોલ્વ કરી દો તો ખરેખર સાચા અર્થમાં નગરપાલિકા ચાલે છે એવું લાગશે. બાકી તો પછી ભા- ભાટી ટીવીનો વિડીયો જોઈને બધાને તમારે એવું થશે કે ખરેખર આ નગરપાલિકા કંઈ કામ નથી કરતી એવું અહેસાસ થશે.